નમસ્કાર. ચાલો આજે એક સવાલથી શરૂઆત કરીએ. શું ક્યારે એવું વિચાર્યું છે કે ભગવાનની એક મૂર્તિ જે એક મોટા મંદિરમાં સ્થાપિત હોય એ સેંકડો કિલોમીટર દૂર એક નાનકડા ગામમાં કેવી રીતે પહોંચી શકે? આજે આપણે ડાકોર મંદિરની એ જ અવિશ્વસનીય ગાથા વિશે જાણીશું, જે શ્રદ્ધાની શક્તિનું એક જીવંત ઉદાહરણ છે. તો આ સવાલનો જવાબ શું છે? જુઓ, આ કોઈ સામાન્ય જગ્યા બદલાવાની વાત નથી. આ તો એક એવી દિવ્ય યાત્રાની કથા છે જેના જવાબમાં શ્રદ્ધા, ચમત્કાર અને એક ભક્તની અતૂટ નિષ્ઠા છુપાયેલી છે. ચાલો આ રહસ્યને ઉકેલવા માટે આ સફરની શરૂઆત કરીએ. તો ચાલો શરૂ કરીએ વિભાગ એકથી, પવિત્ર ભૂમિનો પ્રારંભ. ભગવાન ડાકોર આવે એ પહેલાં પણ એ જમીન પોતે જ પૌરાણિક કથાઓથી પવિત્ર હતી. ચાલો જાણીએ એની શરૂઆત ક્યાંથી થઈ. વાર્તાની શરૂઆત થાય છે છેક દ્વાપરયુગમાં. વિચાર તો કરો, ડંક મુનિ નામના એક ઋષિ અહીં તપસ્યા કરતા હતા અને એમના તપથી ખુશ થઈને ભગવાન શિવે એમને વરદાન આપ્યું કે અહીંયા એક દિવસ ખુદ શ્રીકૃષ્ણ આવીને વસશે. એટલું જ નહીં, મહાભારતના પાંડવ ભીમે પણ અહીં પોતાની ગદાના એક જ પ્રહારથી પવિત્ર ગોમતી તળાવ બનાવ્યો હતો. એટલે એમ કહી શકાય કે આ બધી ઘટનાઓ ડાકોરને એક મોટા ચમત્કાર માટે તૈયાર કરી રહી હતી. હવે આવે છે વિભાગ બે, એક ભક્તની અતૂટ શ્રદ્ધા. જો, દરેક દૈવી કથામાં એક એવું માનવ પાત્ર હોય છે જેની ભક્તિ એટલી પ્રબળ હોય કે ભગવાનને પણ એમની પાસે આવવા મજબૂર કરી દે. અને આ કથાના હીરો છે પરમ ભક્ત બોડાણા.
બોડાણાની ભક્તિ એ કોઈ સામાન્ય ભક્તિ નહોતી, એકદમ અસાધારણ હતી. જરા કલ્પના તો કરો, દર છ મહિને પોતાની ઉંમરની જરાય ચિંતા કર્યા વગર એ હાથમાં તુલસીનો છોડ લઈને ડાકોરથી દ્વારકા સુધીની કેટલી લાંબી પદયાત્રા કરતા. અને આ ક્રમ એક બે વાર નહીં પણ વર્ષો સુધી અટક્યા વગર ચાલ્યો. આનાથી મોટો નિષ્ઠાનો પુરાવો બીજો કયો હોઈ શકે?
અને ક્યાં સુધી ખબર છે? બોતેર વર્ષની ઉંમર સુધી. ત્યાં સુધી એમણે આ યાત્રા ચાલુ રાખી. હવે એમનું શરીર સાવ થાકી ગયું હતું, પગ જવાબ દઈ રહ્યા હતા. અને બસ આ એ જ ક્ષણ હતી જ્યારે એમની શ્રદ્ધાની સાચી કસોટી થવાની હતી. શું ભગવાન પોતાના ભક્તની આટલી કઠોર તપસ્યાને એમ જ પૂરી થવા દેત? વિભાગ ત્રણ, ડાકોરમાં ભગવાનનું આગમન. કહેવાય છે ને કે જ્યારે ભક્તની શ્રદ્ધા સાચી હોય ત્યારે ભગવાન પોતે એની મદદ માટે દોડી આવે છે. અને બસ હવે વાર્તામાં એ જ દૈવી વળાંક આવે છે જેણે દ્વારકાથી ડાકોરની આ અશક્ય લાગતી યાત્રાને શક્ય બનાવી દીધી.
ભક્તની આ વેદના ભગવાનથી ક્યાં છુપી રહેવાની હતી? ખુદ શ્રી કૃષ્ણ બોડાણાના સપનામાં આવ્યા અને શું કહ્યું ખબર છે?
હું દ્વારકાથી ડાકોર આવીશ, તું બીજી વખત આવે ત્યારે સાથે ગાડું લાવજે. વિચારો, આ કોઈ સામાન્ય સપનું નહોતું. આ તો ભગવાન અને ભક્ત વચ્ચેની એકદમ સીધી વાત હતી, એક અંગત સંવાદ હતો.
અને પછી જે થયું ને એ કોઈ ચમત્કારથી ઓછું નહોતું. બોડાણા ગાડું લઈને દ્વારકા પહોંચ્યા, પણ ત્યાંના પૂજારીઓએ તો એમની મજાક ઉડાવી અને રાત્રે મંદિરને તાળા મારી દીધા. પણ ભગવાનને વળી કોણ રોકી શકે? શ્રી કૃષ્ણ પોતે તાળા તોડીને બહાર આવ્યા, બોડાણાને ગાડામાં આરામ કરાવ્યો અને પોતે સારથી બનીને આખી રાતમાં જેમને ડાકોર પહોંચાડી દીધા.
અને હવે આવે છે વિભાગ ચાર, શ્રદ્ધાની કસોટી. ભગવાન અને ભક્તનું આ દિવ્ય મિલન તો થઈ ગયું, પણ હવે કથા એના સૌથી મોટા સંઘર્ષ પર પહોંચે છે. એક બાજુ હતી એક ભક્તની શુદ્ધ નિષ્ઠા અને બીજી બાજુ હતા દ્વારકાના ગુસ્સાથી લાલચોળ પૂજારીઓ. જેવો દ્વારકાના પૂજારીઓને ખ્યાલ આવ્યો, એ લોકો સીધા ડાકોર પહોંચ્યા. વાતાવરણ એકદમ તંગ બની ગયું. ભગવાનની મૂર્તિને બચાવવા માટે બોડાણાએ એને ગોમતી તળાવમાં છુપાવી દીધી. પણ જ્યારે એ ક્રોધિત પૂજારીઓનો સામનો કરવા ગયા ત્યારે ગુસ્સામાં એક પૂજારીએ એમના પર ભાલો ફેંક્યો અને બસ, એ જ ક્ષણે એ પરમ ભક્તનો પ્રાણ પંખેરું ઉડી ગયું.
પૂજારીઓ એમ તો માને એમ નહોતા. એમને સમાધાન માટે એક એવી શરત મૂકી જે એમને લાગ્યું કે ક્યારેય પૂરી જ નહીં થાય. મૂર્તિના વજન બરાબર સોનું. એ લોકો જાણતા હતા કે બોડાણા જેવા ગરીબ ભક્ત પાસે શું હોય. એમની પત્ની પાસે હતી માત્ર એક નાનકડી સોનાની નાકની વાળી. હવે સવાલ એ હતો કે શું આટલી નાની વસ્તુ ભગવાનની આખી મૂર્તિનું વજન કરી શકશે?
અને પછી એ ચમત્કાર થયો જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. ત્રાજવાના એક પૈડામાં ભગવાનની ભવ્ય મૂર્તિ મૂકવામાં આવી અને બીજા પૈડામાં માત્ર પેલી નાનકડી સોનાની વાડી. અને બધાના આશ્ચર્ય વચ્ચે ત્રાજવું એકદમ બરાબર થઈ ગયું. તે દિવસે દુનિયાને ખબર પડી કે ભગવાન માટે ભક્તના શુદ્ધ પ્રેમનું મૂલ્ય દુનિયાની તમામ સંપત્તિ કરતાં પણ અનેક ગણું વધારે છે. તો હવે આપણે આવી ગયા છીએ છેલ્લા વિભાગ પર, વિભાગ પાંચ, રણછોડરાય નામનો અર્થ. આ બધી ઘટનાઓ પછી ડાકોરમાં ભગવાન એક બહુ જ ખાસ નામે ઓળખાયા, રણછોડરાય. ચાલો જરા એ પણ જાણી લઈએ કે આ નામ પાછળની કહાણી શું છે. રણછોડ એટલે જે રણભૂમિ છોડીને ચાલ્યા ગયા. હવે આ નામ ક્યારે પડ્યું? જ્યારે કૃષ્ણએ મથુરાના લોકોને બચાવવા માટે કાલયવન સાથેનું યુદ્ધ ટાળ્યું અને દ્વારકા નગરી વસાવી. એટલે આ નામ એવા રાજાનું પ્રતીક છે જે લડાઈ કરતા પોતાના લોકોની સુરક્ષાને વધારે મહત્વ આપે છે. અને ડાકોરમાં પણ એમણે એ જ તો કર્યું, પોતાના ભક્ત બોડાણા માટે આખું દ્વારકા છોડી દીધું. તો બોડાણા અને રણછોડરાયની આ કથા માત્ર એક જૂની પૌરાણિક વાર્તા નથી. એ આપણને શીખવે છે કે સાચી શ્રદ્ધામાં, સાચા પ્રેમમાં ભૌતિક સંપત્તિ કરતાં પણ ઘણી વધારે શક્તિ હોય છે. આજના જમાનામાં જ્યાં આપણે દરેક વસ્તુ માટે તર્ક અને પુરાવા શોધીએ છીએ, ત્યારે આ કથા આપણી સામે એક મોટો સવાલ મૂકી જાય છે. શું આપણી શ્રદ્ધામાં હજુ પણ પર્વતોને ખસેડવાની તાકાત છે?